ગાંધીધામના મીઠીરોહર પાસે આવેલ સાંઈ લક્ષ્મી ફેક્ટરીના ખુલ્લા મેદાનમાંથી એસએમસીની ટીમે દરોડો પાડી દારૂની ભઠ્ઠી ધમધમતી હતી તે પકડી પાડવામાં આવી હતી. કુલ મળીને 4.91 લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને એસએમસીની ટીમે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરી.
ગાંધીધામના મીઠીરોહર વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠી પર એસએમસી ટીમના દરોડા. મળતી માહિતી મુજબ, આજરોજ તારીખ 25 ઓક્ટોબર 2025ના ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસએમસી ટીમ દ્વારા મીઠીરોહર ગામ નજીક સાંઈ લક્ષ્મી ફેક્ટરી પાસે ખુલ્લા મેદાનમાં ચાલતી દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસે કુલ 640 લીટર દેશી દારૂ તથા 2200 લીટર દારૂનું વોશ મળી કુલ 1,83,000ના પ્રતિબંધિત દ્રવ્યો કબજે કર્યા હતા. આ સાથે ત્રણ વાહન, ચાર બોઇલર, 10 ગેસ સિલિન્ડર, ત્રણ મોબાઈલ ફોન અને અન્ય સામાન મળી કુલ રૂપિયા 4,91,440નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. પોલીસે આ ક્વોલિટી કેસમાં કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં સિકંદર હુસેન જીજા, અસગર ગફુર બુચડ અને ઇમરાન ગફુર બુચડનો સમાવેશ થાય છે. જ્યારે એક આરોપી ગુલામ હુસેન જીજા હાલ ફરાર છે અને તેની શોધખોળ ચાલુમાં છે. આ